નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ વડોદરા ખાતે કોટેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા ભક્તોએ મગરો સાથે રિક્સ લઈ દર્શન કર્યા હતા. માંજલપુર વિસ્તારના વાસ વડસર ગામ પાસે કોટેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, જે 500 વર્ષ જૂનું પૌરાણિક મંદિર આવેલું છે. હાલ શ્રાવણ માસમાં કોટેશ્વર મહાદેવ દર્શન કરવા માટે આવેલા ભક્તોને મગરોનો ડર પણ લાગી રહ્યો છે, તો બીજી તરફ મગરોનું રિક્સ લઈ મહાદેવના દર્શન કરવા ભક્તો જાય છે તો કેટલું યોગ્ય છે? વડોદરા શહેરમાં માંજલપુર હદ વિસ્તારમાં વડસર ગામ આવેલું છે, જેમાં કોટેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, જે આશરે 500 વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે. હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે કોટેશ્વર મહાદેવ મંદિરમાં દર્શન કરવા આવતા ભક્તોએ પોતાનો જીવનો રિસ્ક લઈને દર્શન કરવા જતા હોય છે, ત્યારે તંત્રને આ બાબતને ધ્યાન આપવું જોઈએ. દર્શન કરવા આવતા ભક્તો માટે કોઈ સુવિધા કરવી જોઈએ, જેથી ભક્તોને દર્શન કરવાનો લાભો મળે. પરંતુ વિશ્વામિત્રીનું જળસ્તર વધતું જાય છે ત્યાં કોટેશ્વર મહાદેવ મંદિર જવાના માર્ગ પર ઘૂંટણ કામ પાણી ભરાયા છે. તેમાં આજુબાજુ મગરોનો પણ કેમેરામાં કેદ થયો છે. તેવામાં ભક્તો દર્શન કરવા જવું કેટલું યોગ્ય કહેવાય? રિપોર્ટ યતીન વાળંદ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.